ગુજરાતમાં હાલ દારૂબંધીની સુફિયાણી વાતો વચ્ચે અમદાવાદ શહેરના માધુપુરા અને દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર જયપાલસિંહની રહેમ નજર હેઠળ અસામાજિક પ્રવૃત્તિઓને છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર માધુપુરા અને દરિયાપુર પોલીસ સ્ટેશનનો વહીવટ કરતા વહીવટદાર જયપાલસિંહ દ્વારા પેટા વહીવટદારો નીમીને વિસ્તારમાં ચાલતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ તેમજ અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો પાસેથી ગેરકાયદે ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. લાઇમલાઇટમાં ન આવવા માટે જયપાલસિંહે અન્ય બે પેટા વહીવટદારો ભગીરથસિંહ અને દેવેન્દ્રસિંહની નિમણૂક કરી છે. ત્યારે અમદાવાદ શહેરના પોલીસ સ્ટેશનોમાં વહીવટદાર પ્રથા ક્યારે બંધ થશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની સૂચનાઓને અવગણીને શહેરના માધુપુરા અને દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ મોટા પાયે દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ તેમજ મસમોટા જુગારધામો પોલીસની મીઠી નજર હેઠળ ચલાવવામાં આવી રહ્યા છે, જ્યાંથી મહિને લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. ત્યારે જો વિસ્તારમાં આવી અસામાજિક પ્રવૃત્તિઓને છૂટો દોર આપનારા પોલીસ અધિકારી અને કર્મચારીઓની એસીબી દ્વારા કડક તપાસ કરાવવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. જેથી હવે આ વિસ્તારમાં ચાલતા દારૂના વેપલાઓને ક્યાર સુધી બંધ કરાવવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે.